રાજકોટ જિલ્લાના ઉપલેટાના ભાયાવદરમાં હાલાર પ્રાંત વિભાગની સાત દિવસીય ટીસી શિબિરનું આયોજન કરવામાં આવ્યું ભાયાવદરના આંગણે ક્ષત્રિય યુવક સંઘ દ્વારા સૌરાષ્ટ્ર સંભાગ હાલાર પ્રાંત વિભાગની સાત દિવસીય ટીસી શિબિરનું રાજપૂત ભવનમાં આયોજન કરવામાં આવ્યું તેમાં ક્ષત્રિય સમાજના વિશાળ સંખ્યામાં યુવાનો જોડાયા શહેરના ક્ષત્રિય સમાજ ભવનમાં સાત દિવસીય ટીસી શિબિરમાં હિન્દુ સંસ્કૃતિને જાળવી રાખવાનું આખ્યાન યોજાયું હતું લગભગ એકસો વર્ષ પહેલાં રાજસ્થાનના તનસિનજી બાડમેર દ્વારા ક્ષત્રિય યુવક સંઘની સ્થાપના કર્યા સંસ્થા દ્વારા રાષ્ટ્રના ઉત્થાન માટે હિન્દુ સંસ્કૃતિ કેમ જાળવી રાખવી હાલના યુવાનો ઝડપથી વગર મહેનતે પૈસાવાળા બની જવાની વૃત્તિમાં અવળા રસ્તે ચડી જાય છે આવા યુવાનો સંઘર્ષ કરી સિદ્ધિ મેળવે તે માટે અગાઉ ભગવાન રામ અને કૃષ્ણએ પણ સંઘર્ષ કરી આગળ વધ્યા તે વિશે માર્ગદર્શન અપાયું હતું વધુમાં ઓટીસી શિબિરમાં ભાગ લેનાર યુવાનોએ સાફ સફાઈથી માંડી વાંસણ માંજવા સહિત જવાબદારી પોતાની રીતે ઉપાડવાની ફરજ પાડવામાં આવેલા શિબિરની સાથે સાથે સંસ્થા દ્વારા દર રવિવારે જે વિસ્તારમાં શાખા લગાવી તેમાં યુવાનોને બૌદ્ધિક વિભાગ ધાર્મિક જ્ઞાન ભારતીય સંસ્કૃતિ પ્રકૃતિનું જ્ઞાન આપવામાં આવે છે આ શિબિરમાં પ્રવીણસિંહ ચુડાસમા ડોલેરા મહેન્દ્રસિંહ પ્રાંચી શક્તિસિંહ કોટગાનાયાની વિશેષ માર્ગદર્શન આપી રહ્યા છે

કોઈ મામૂલી સંઘ નથી આપણે કેટલા સારા કર્મ કર્યા હોય છે ત્યારે આ ક્ષત્રિય સંઘ આપણે જન્મ લીધો છે ભગવાન શ્રી રામ કૃષ્ણ મહાવીર બુદ્ધ એવા મોટા મોટા સંતો મહાત્માઓ ભગવાનો ક્ષત્રિય કુલ માં જન્મ લીધો છે એવો ક્ષત્રિય ધર્મ માં હું જન્મ્યો છું કે તેમાં આટલા મોટા મોટા મહાન મહાનુભાવો એ જન્મ લીધો છે તેની હું ગૌરવ લઉં છું.

પણ શીખવાડે છે જેવી કે બુદ્ધિ રમતો પણ હોય છે જાણકારી મળે છે આજકાલ ના યુવકો આપણા ઇતિહાસ વિશે કઈ ખબર પણ હતી પણ ક્ષત્રિય જોડાયો ત્યારથી મને ઇતિહાસ વિશે પણ ખબર પડી છે ક્ષત્રિય સંઘ આખા ભારત દેશમાં જોડાય છે અને વિશ્વમાં જોડાય છે એવું છે ક્ષત્રિય સંઘ ખાલી સંગ નથી ક્ષત્રિય સંઘ એક રાજપૂત સમાજ દ્વારા આયોજિત ક્ષત્રિય યુવક સંઘ ની શિબિર નું સાત દિવસ નું આયોજન હતું આ શિબિર ની અંદર રાષ્ટ્ર નિર્માણ અને યુવાનો નું ઘડતર કેવી રીતે કરવું

જે જરૂરિયાત છે સોશિયલ મીડિયા મોબાઈલ એનાથી અડધા રહી અને નેચરલ રમત આપણા શૌર્ય અને સંસ્કૃતિનું જ્ઞાન સાથે સાથે યુવાનોનું ઘરતો રસીબી કરવામાં આવે છે मेरा નામ ગજેન્દ્ર सिंह है और मैं राजस्थान के जयपुर से आया हूँ क्षत्रिय संघ में साल में लगभग लगभग एक सौ पच्चीस शिविर लगते हैं और उन शिविरों में किसी न किसी को उत्तरदायी बना करके भेजा जाता है हमारे संघ प्रमुख ने मेरे को यहाँ भयावर भेजा है शिविर लेने के लिए और साल भर हम लगातार इस कार्य को करते रहते हैं बच्चों के जो तो संस्कार आजकल सोशल मीडिया कारण और कई कारणों से बिगड़ गए हैं उन सबको सुधारना और एक अच्छे नागरिक बना करके और भारत की, की सेवा में उन सब को बच्चों को भेजना यही काम शत्रु संघ पिछले अस्सी वर्ष से कर रहा है पं सिंह जी जो, जो राजस्थान से थे उन्होंने इस संघ की स्थापना की और पिछले अस्सी वर्ष से लगातार ये करता जा रहा है और समाज उपयोग में अपना योगदान दे रहा है